તમારા પોલિટિકલ આકાઓના ઈશારે કામ ચૂંટણીમાં ના કરતા. ચૂંટણી તો પતી જશે, પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ. તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે. ખબરદાર, મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તો મારું નામ બી જીજ્ઞેશ મેવાણી નથી. તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ. ગેની બેન તુમ આગે બઢો. આ અવાજ ના જાય દિલ્હી પહોંચાડવાનો, દિલ્હી. ગેની બેન તુમ આગે બઢો, ગેની બેન તુમ આગે બઢો. બનાસની બેન ગેનીબેન ઠાકોર અને મંચ ઉપર ઉપસ્થિત સમગ્ર કોંગ્રેસ પરિવાર વતી ફરી એકવાર મંચની માંગણી મુજબ નારો થઈ જાય. બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન. ગરીબ, શોષિત, વંચિત સમુદાયમાંથી આવતી મારી બનાસની બેન ગેની ઠાકોર એકલા હાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પાયેના કાર્યકર્તાઓની મદદથી ઝાંસીની રાણીની જેમ ઝઝૂમી રહી છે. અને બીજી બાજુ બહુ દુઃખ સાથે કહેવું પડે, આ દેશનો પ્રધાનમંત્રી આ ગરીબ પરિવારની દીકરીને હરાવવા માટે ચૂંટણીના મેદાનમાં ઉતર્યો છે. કાશ મોદી સાહેબ તમારી છાતી ખરેખર છપ્પન ઇંચની હોત અને ચીનવાળા ચાર હજાર વર્ગ કિલોમીટર જમીન ભારતની દબાઈને બેઠા છે ત્યાં તમે લાલ આંખ કરી હોત. આ ગેનીબેનને તમે લાલ આંખ બતાવવા આવો છો, તમે ખાંડ ખાવ છો, તમારા મનમાં ખાંડ ખાવ છો. અને સમગ્ર બનાસકાંઠાના દલિત સમાજના ભાઈઓને ફરી અપીલ કરું છું, જીજ્ઞેશ મેવાણીએ અહીંયા ચૂંટણીનું ફોર્મ ભર્યું હોય એનાથી એક વોટ ઓછો મળવો જોઈએ નહીં. તમને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ છે. આ લોકો ચારસો સીટોની વાત કરે છે. ચારસો સીટો કેમ લાવી છે? ચારસો સીટો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ખતમ કરવું છે અને આદિવાસી, ઓબીસી અને દલિત સમાજને મળતી અનામત ખતમ કરવી છે, એટલા માટે ચારસો સીટો લાવવાની વાત કરે છે. સાથીઓ, આ પ્રધાનમંત્રી અને એમની પાર્ટીને ઓળખવાની જરૂર છે. લાંબી વાત નથી કરવી. ટૂંક સમયમાં જેની દાદી ઇન્દિરા ગાંધીએ આ દેશ માટે છાતી પર ગોળી ખાધી, એ ક્રાંતિકારી વીરાંગના પ્રિયંકાજી આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. ત્યારે ખાસ બનાસકાંઠાની, સમગ્ર ગુજરાતની અને દેશની બહેનોને, માતાઓને ખાસ યાદ કરાવવા માંગુ છું. હમણાં બે દિવસ પહેલા હું કર્ણાટક હતો અને કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટી એ જેડીએસ નામની પાર્ટીના એક ઉમેદવારને ટેકો આપ્યો. કોણ ઉમેદવાર? એક એવો ઉમેદવાર જેનું નામ પ્રજ્વલના રેવન્ના. એકે ન્યૂઝ ચેનલ વાળા નહીં બતાવે, સાંજે જોઈ લેજો. પ્રજ્વલના રેવન્ના નામનો એક એવો બળાત્કારી જેણે સોળ વર્ષથી લઈને પોતાની માની ઉંમરની પાસઠ વર્ષની વૃદ્ધા ઉપર બળાત્કાર કર્યો, ચારસો સ્ત્રીઓ ઉપર બળાત્કાર કર્યો, અઢળક બહેનો ઉપર છેડતી કરી, એની ત્રણ હજાર બળાત્કારની અને સેક્સની સીડીઓ તૈયાર થઈ. આનો મેસેજ જેપી નડ્ડા, અમિત શાહ અને નરેન્દ્ર મોદીને પહોંચાડવામાં આવ્યો. છતાં આ નિર્લજ્જ નેતાઓએ ગુજરાતની જેમ અસ્મિતાને ગૌરવ કર્યું, બિલકિસ બાનુના બળાત્કારીઓને છોડીને મણિપુરના મુદ્દે ચૂપ રહ્યા. એમ નરેન્દ્ર મોદીને ખબર હોવા છતાં આ બળાત્કારીને ટિકિટ આપી, ચૂંટણીનું ભંડોળ આપ્યું, એના ખભે હાથ મૂક્યો અને દેશના પ્રધાનમંત્રીએ આ બળાત્કાર કરનારા રેવન્ના માટે બેશરમીપૂર્વક પ્રચાર કર્યો. પ્રચાર. આ રામના નકલી ભક્તોને ઓળખી લો, આ જય શ્રી રામ બોલનાર ઓળખી લો, આ ધર્મની વાતો કરનારા લોકોને કહેવા માંગુ છું કે બનાસકાંઠાની અઢારે આલમ એક થઈ છે ગેનીબેન ઠાકોર માટે, ત્યારે ગેનીબેન ઠાકોરને લઈને કોઈ પણ પોલીસના મિત્રો, એ બધાને કહેવા માંગુ છું, છેલ્લા વીસ વર્ષનો ગુજરાતનો ઇતિહાસ ખોલીને જોઈ લેજો, સમય બદલાતા વાર નથી લાગતી. તમારા પોલિટિકલ આકાઓના ઈશારે કામ ચૂંટણીમાં ના કરતા. ચૂંટણી તો પતી જશે, પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ. તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે. ખબરદાર, મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તો મારું નામ બી જીજ્ઞેશ મેવાણી નથી, તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ. એટલે બધા મિત્રોને ફરી અપીલ કરું છું, આ ચૂંટણીની અંદર તમારી પૂરી તાકાત લગાવો. આ ગરીબ વંચિત સમુદાયમાંથી આવતી બેન એ બનશે દલિતોનો અવાજ, વંચિતોનો અવાજ, ઠાકોરોનો અવાજ, ખેડૂતોનો અવાજ, મજદૂરોનો, વ્યાપારીઓનો અવાજ. આ સર્વ સમાજની નેતા ગેનીબેન ઠાકોર માટે ફરી એકવાર નારો લગાવીએ અને એની સાથે મારી વાણીને વિરામ આપું છું. બનાસની બેન, બનાસની બેન ગેનીબેન, આખું બનાસકાંઠા તમારી સાથે છે, બનાસકાંઠાનો દલિત સમાજ તમારી સામે છે. મારા નામનો મિસયુઝ કરીને કોઈ ચાળો કરવા ફોન કરે તો ચિંતા ના કરતા. આ દીકરો દલિત સમાજનો આસામની જેલ દલિત સમાજ માટે ગયો છે. ગુજરાતના પચાસ લાખ દલિતોને ખબર છે. તો સાથીઓ, લડેંગે, જીતેંગે. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ.
દાંતા વિધાનસભા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને સતત ત્રણ ટર્મથી વિધાનસભાની અંદર ગરીબ અને પછાત વર્ગના લોકો માટે હંમેશા બુલંદ અવાજથી રજૂઆત કરે છે એવા ભાઈ શ્રી કાંતિભાઈ ખરાડીને વિનંતી કરું કે આવો અને બનાસકાંઠા જિલ્લાની જનતાને સંબોધન કરો.
બનાસકાંઠા લોકસભાના આપણા ઉમેદવાર ગેનીબેન, એ જ રીતે વડગામના ધારાસભ્ય ભાઈ શ્રી જીજ્ઞેશભાઈ મેવાણી ના સ્ટેજ ઉપર બેઠેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાનશ્રીઓ, બનાસકાંઠા જિલ્લામાંથી ગામડે ગામડે આવેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાન મિત્રો, માતાઓ, બહેનો અને સાથે સાથે મીડિયાના મિત્રો પણ, આજે ભાષણ તો ઓછા પણ સાથે સાથે સૂચન કરવા માટે માંગુ છું કે આપણા પાસે ચૂંટણી માટે બે ચાર દિવસ, બે જ દિવસ બાકી છે, ત્યારે હું આ વિસ્તારની લાખણીની ધરા ઉપરથી કહેવા માંગુ છું કે જરા જોજો, બે દિવસ ક્યાંક ને ક્યાંક આ બનાસકાંઠા જનતાને સામેવાળા છેતરી ના જાય એટલા માટે એડી ચોટીનો જોર લગાવીને આપણે જાગતું રહેવું પડશે. સાથે સાથે આ વિસ્તારમાંથી ગેનીબેનને સમર્થન આપવા આપવા માટે આજે બંને હાથ જોડીને જે સમર્થન આપ્યું છે એ માટે હું સાથે સાથે વિનંતી પણ કરું છું. પણ સાથે સાથે અમે જે દોતા વિધાનસભામાંથી કોંગ્રેસ પરિવારને કાયમી માટે સમર્થન આપીએ છીએ, એ જ રીતે આ વિસ્તારમાંથી પણ કોંગ્રેસના ઉમેદવારને ગેનીબેનને ફરીથી સમર્થન આપજો એવી વિનંતી કરું છું. સાથે સાથે હું થોડું કહેવા માંગુ છું કે આ વિસ્તારમાંથી ગેનીબેન પણ ભાજપવાળાને બહુ જ ઓખમાં ખખડી રહ્યા છે. એ જ રીતે દોતા વિધાનસભામાંથી કોંતીભાઈ ખરાડી પણ ખખડે છે. એ જ રીતે વડગામમાંથી જીજ્ઞેશ મેવાણી ખખડી રહ્યા છે. એ લોકોને એ ખબર છે કે આ લોકો ક્યાંક ને ક્યાંક આપણને વધારે નડી રહ્યા છે. એટલા માટે વિનંતી કરું છું કે આપ સૌએ હિંમત રાખીને છેલ્લા દિવસ સુધી એડી ચોટીનો જોર લગાવીને આપણા ખેતરમાં કોઈ ચોરી કરીને ના જાય એટલા માટે આપ સૌએ હિંમત રાખીને આ વખતે સૌથી વધારામાં વધારે વોટ કોંગ્રેસને મળે, ગેનીબેનને મળે એવી વિનંતી કરીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને માલધારી મહાપંચાયતના અધ્યક્ષ અને આક્રમક નેતા એવા ભાઈ શ્રી રઘુભાઈ દેસાઈને વિનંતી કરું કે લાખણીની આ ધરતી ઉપર બનાસની બેન ગેની બેનનો નારો બુલંદ બનાવે.
બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન. આપણા ઉમેદવાર બેન શ્રી ગેનીબેન, મંચસ્થ બધા મહાનુભાવો અને આગેવાનો, આ ચૂંટણી આપણે કોના સામે લડીએ છીએ એ સમજવાની જરૂર છે. પ્રિયંકાજી થોડી ક્ષણોમાં આવી રહ્યા છે. એક સૂત્ર હું બોલાવું, હું કહું લડેંગે, તમારે બધાને કહેવાનું છે જીતેંગે. લડેંગે, લડેંગે, લડેંગે. Congress party, Congress party. આપણે કોની સામે આ ચૂંટણી લડવા જઈ રહ્યા છે? એક બાજુ બેંક છે, એક બંધારણીય પદ ઉપર બેઠેલો વ્યક્તિ છે, એક બાજુ બેંક છે અને એક બાજુ બનાસની સામે બેઠેલી જનતા છે. તમારે બધાને નક્કી કરવાનું કે જનતા જીતશે કે પૈસો જીતશે, જનતા જીતશે કે સત્તા જીતશે, સત્તા જીતશે કે સહકાર જીતશે કે આ બનાસની જનતા જીતશે. મારા માલધારી સમાજ, રબારી સમાજ ને વિનંતી કરવા આવ્યો છું કે આ ચૂંટણીમાં આપણે બતાવવાનું છે કે ગેનીબેનનું મામેરું રઘુભાઈ દેસાઈ અને આખી બનાસનું માલધારી સમાજ ભરવાનું છે. તમને બધાને વિનંતી કરું છું, ખૂબ તાકાત કરજો. એક એક મતની કિંમત છે. માનનીય પ્રિયંકા ગાંધી સ્ટેજ ઉપર બે મિનિટમાં પધારવાના છે, ત્યારે ખૂબ તાકાત કરીને નેવું ટકાથી વધારે મતદાન કરજો. ફરીથી હું તમને સૂત્રો પુકારાવું, એમાં અવાજને સાથ આપજો. લડેંગે, લડેંગે, લડેંગે. બધા સામે છે એ બધાને વિનંતી કરું, પોતપોતાનું સ્થાન લઈ લે અને ત્યાં ત્યાં બેસી જાય. ગેનીબેન, બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આપણા સૌની વચ્ચે જેમની આતુરતાથી આપણે રાહ જોઈ રહ્યા હતા એવા પ્રિયંકા ગાંધીજી આપણી વચ્ચે પહોંચી ચૂક્યા છે. બનાસકાંઠાની પવિત્ર ધરતી ઉપર બનાસની બેન ગેનીબેનને જીતાડવા માટે નારી શક્તિની અસ્મિતાનું પ્રતીક અને સમગ્ર દેશની અંદર લડકી હું લડ શકતી હું નો નારો જેમણે આપ્યો છે એવા પ્રિયંકા ગાંધીજી આપણી વચ્ચે આવ્યા છે. સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ આદરણીય શક્તિસિંહજી ગોહિલ, રાજ્યસભાના સાંસદ, આ સાથે સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ ભાઈ શ્રી જગદીશભાઈ ઠાકોર અને ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસનું નેતૃત્વ અહીંયા જ્યારે ઉપસ્થિત છે, પ્રિયંકા ગાંધીજીનું બે હાથ ઊંચા કરીને આપણે સ્વાગત કરીએ છીએ. કોંગ્રેસ, કોંગ્રેસ! પ્રિયંકા ગાંધીજીનું બનાસકાંઠાની લાખણીની આ ધરતી ઉપર સ્વાગત છે. લડકી હું લડ શકતી હું નો નારો આપીને સમગ્ર દેશમાં નારી શક્તિનો અવાજ મજબૂત જેમણે કર્યો છે, નારી શક્તિની અસ્મિતા જેમણે બુલંદ રાખી છે, એવા પ્રિયંકા ગાંધીજી આપણી સૌની વચ્ચે ઉપસ્થિત થયા છે. ત્યારે બનાસકાંઠાના આપણા ઉમેદવાર ગેનીબેન એમનું સ્વાગત કરી રહ્યા છે અને સ્વાગત પ્રવચન માટે હું જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને કહું કે ટૂંકમાં સ્વાગત પ્રવચન કરે.
ભારત માતા કી! કોંગ્રેસ, કોંગ્રેસ, કોંગ્રેસ! પ્રિયંકા ગાંધીજી તુમ આગે બઢો, પ્રિયંકા ગાંધીજી તુમ આગે બઢો. આજે બનાસકાંઠાની પાવન ધરતી ઉપર આપણા સૌના માર્ગદર્શક, દેશનું ગૌરવ એવા આદરણીય ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહાસચિવ, આપણા સૌના માર્ગદર્શક આદરણીય પ્રિયંકા ગાંધીજીનું આ બનાસકાંઠાની પવિત્ર ભૂમિ ઉપર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, આદરણીય રામકિશન ઓઝાજી, આદરણીય સમગ્ર મંચનું બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપ સૌનું સ્વાગત કરું છું. બનાસકાંઠાના મારા સમગ્ર જિલ્લાની પ્રજાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.